આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે HK 24 ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. દાહોદ જિલ્લા પોલીસે ગણતરીના દિવસોમાં માસૂમ 6 વર્ષીય બાળકીનો હત્યારા આચાર્ય ગોવિંદ નટને ઝડપી પાડ્યો. સિંગવડ તાલુકાના તોયણી ગામે આવેલ પ્રાથમિક શાળામાં 6 વર્ષીય માસૂમ વિદ્યાર્થીનીની હત્યા મામલે ચોંકાવનારો ખુલાસો. માસૂમ બાળકીનો હત્યારો કાતિલ આચાર્ય. દાહોદ જિલ્લા સહિત સમગ્ર ગુજરાત પર ચકચાર મચાવી દીધી તેવી ઘટના દાહોદના સિંગવડ તાલુકાની જોવા મળી, જેમાં 3 દિવસ પહેલા સિંગવડના પીપળિયા ગામે આવેલ પ્રાથમિક શાળામાંથી ધોરણ 1માં અભ્યાસ કરી માસૂમ 7 વર્ષીય બાળકીનો મૃતદેહ પ્રાથમિક શાળામાંથી સાંજના 6 વાગ્યાના આસપાસ મળી આવ્યો. આ મામલે પોલીસે પોસ્ટમોર્ટમ રિપોર્ટના આધારે બાળકીનું મોં દબાવી મોતને ઘાટ ઉતારી હોવાનું સામે આવતા પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસનો ધમધમાટ આરંભ્યો હતો, જેમાં દાહોદ એલસીબી પોલીસ સહિતની ટીમે જુદી જુદી ટીમો બનાવી શાળામાં તપાસ હાથ ધરી હતી. સાથે ડોગ સ્ક્વોડ દ્વારા ઝીણવટપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી હતી. મૃતક બાળકીની માતા દ્વારા પોતાની પુત્રીને શાળાના આચાર્ય ગોવિંદ સાથે તેની ફોર વ્હીલ ગાડીમાં શાળાએ જવા તે દિવસે મોકલી હતી. આ અંગેની જાણ પોલીસને થતાં પોલીસે આચાર્યની તેમજ શાળાના શિક્ષકોની પૂછપરછ કરતા પ્રથમ તબક્કે આચાર્ય ગોવિંદે જણાવ્યું હતું કે બાળકીને હું મારી ગાડીમાં બેસાડી શાળામાં લાવેલ હતો, પરંતુ ત્યારબાદ ગાડીમાંથી ઉતરી કઈ બાજુ ગયેલ તેની પોતાને ખબર નથી અને હું મારી રોજિંદી કામગીરીમાં લાગી ગયેલ અને શાળા છૂટ્યા બાદ મારા ઘરે જતો રહેલ, તેમ આચાર્ય ગોવિંદે ઢોંગ કરી પોલીસને ગેરમાર્ગે દોરી હતી. પણ દાહોદ જિલ્લા પોલીસ ટીમ સતર્ક બની તેની વાતને ગળે ન ઉતરતા અને પોલીસે તેના મોબાઈલ ફોનનું ટેકનિકલ એનાલિસિસ કરતા, જેમાં બાળકીને જે સ્થળેથી બેસાડેલ ત્યાંથી શાળામાં આવવા માટે લગતા રોજિંદા સમય કરતા બનાવના દિવસે વધારે સમય લાગેલ, તેમજ કોલ રેકોર્ડ મારે આચાર્યની ઊંડાણપૂર્વક કામગીરી કરતા કાતિલ આચાર્ય પોલીસની પૂછપરછમાં ભાંગી પડ્યો હતો અને આખરે તેણે કબૂલ્યું હતું. Bureau chief Mahir Gandhi, HK 24 news, Dahod.